નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ ઓગણીસ બે બે હજાર ચોવીસ વાર સોમવારના રાજકોટ માર્કેટ યાર્ડના તમામ વસ્તુના બજાર ભાવ જાણીશું. તો વિડીયોમાં છેલ્લે લગી બન્યા રહેજો અને જો વિડીયોમાં નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને તમને આવનારા તમામ વિડીયોની સૌથી પહેલાં નોટિફિકેશન મળતી રહે. તો ચાલો મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડના તમામ વસ્તુના બજાર ભાવ જાણી લઈએ. તો આજે રાજકોટ માર્કેટ યાર્ડમાં એરડાનો નીચો ભાવ એક હજાર પચાસ રૂપિયાથી ઊંચો ભાવ અગિયારસો ઓગણીસ રૂપિયા રહેલો હતો. ચણા અગિયારસો રૂપિયાથી લઈને અગિયારસો પચાસ રૂપિયા, મેથી નવસો પંચાવન રૂપિયાથી લઈને તેરસો સિત્તેર રૂપિયા, અડદ તેરસો પચાસ રૂપિયાથી લઈને અઢારસો ચોત્રીસ રૂપિયા, મગ સત્તરસો બોતેર રૂપિયાથી લઈને બે હજાર એકસો બાર રૂપિયા, તુવેર પંદરસો રૂપિયાથી લઈને બે હજાર દસ રૂપિયા, ધાણા અગિયારસો એંસી રૂપિયાથી લઈને સત્તરસો પચાસ રૂપિયા, અજમો સત્તરસો પચાસ રૂપિયાથી લઈને સત્તરસો સિત્તેર રૂપિયા, સોયાબીન આઠસો આડત્રીસ રૂપિયાથી લઈને આઠસો પંચોતેર રૂપિયા, જુવાર સાતસો ત્રીસ રૂપિયાથી લઈને આઠસો સડસઠ રૂપિયા, લસણ ઓગણીસો રૂપિયાથી લઈને ત્રણ હજાર ચારસો રૂપિયા, વરિયાળી અગિયારસો દસ રૂપિયાથી લઈને સત્તરસો દસ રૂપિયા, સૂકા મરચાં પંદરસો રૂપિયાથી લઈને ચાર હજાર રૂપિયા, તલકાળા બે હજાર સાતસો અઠ્યાવીસ રૂપિયાથી લઈને ત્રણ હજાર ચોર્યાસી રૂપિયા, તલ સફેદ બે હજાર પાંચસો પચીસ રૂપિયાથી લઈને ત્રણ હજાર એકસો પાંચ રૂપિયા, ઘઉં ટુકડા ચારસો નેવું રૂપિયાથી લઈને છસો એક રૂપિયો, કલોજી ત્રણ હજાર એકસો દસ રૂપિયાથી લઈને ત્રણ હજાર ત્રણસો પચાસ રૂપિયા, સિંગદાણા પંદરસો નેવું રૂપિયાથી લઈને સત્તરસો રૂપિયા, જીરું ચાર હજાર પાંચસો રૂપિયાથી લઈને છ હજાર બસો રૂપિયા, રાયડો આઠસો પચીસ રૂપિયાથી લઈને નવસો ઓગણપચાસ રૂપિયા, ઘઉં લોકવન ચારસો પચાસ રૂપિયાથી લઈને પાંચસો ચાલીસ રૂપિયા, મગફળી ઝીણી અગિયારસો વીસ રૂપિયાથી લઈને બારસો સિત્તેર રૂપિયા, મગફળી અગિયારસો પચાસ રૂપિયાથી લઈને તેરસો પચાસ રૂપિયા, કપાસ બારસો પચાસ રૂપિયાથી લઈને પંદરસો ચોપન રૂપિયા. તો રાજકોટ માર્કેટ યાર્ડના તમામ વસ્તુના કંઈક આવા બજાર ભાવ રહ્યા હતા. જો મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને તમને રાજકોટ માર્કેટ યાર્ડના રોજે રોજના બજાર ભાવ મળતા રહે. અને છેલ્લે લગી વિડીયો જોવા બદલ આભાર.